GTSHETH વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ દસમો, ભાગ ચોથો, અંદાજપત્ર. અંદાજપત્રમાં અંદાજપત્રનો અર્થ, અંદાજપત્રના પ્રકારો, સમતોલ અંદાજપત્ર, અસમતોલ અંદાજપત્ર, અસમતોલમાં બે, ખાધવાળું અંદાજપત્ર, પુરાતવાળું અંદાજપત્ર. પછી અંદાજપત્રના જે ખાધવાળા અંદાજપત્રના ફાયદા, ગેરફાયદા, પુરાતવાળા અંદાજપત્રના ફાયદા, ગેરફાયદા, ત્યાર પછી સમતોલ અંદાજપત્રના ફાયદા, ગેરફાયદા અને અંદાજપત્રના ખાતાઓ છે જે આવક બાજુ છે, મહેસૂલી આવક, મૂડી આવક, ખર્ચ બાજુ, મહેસૂલી ખર્ચ, મૂડી ખર્ચ, આ બધું આપણે જોયું. હવે જે જોવાનું બાકી છે એની અંદર આજે આપણે જે કેન્દ્ર સરકારના જે વેરા છે એની થોડીક વાત કરી હતી, એનો અર્થ જોયો તો આપણે કે ઘણા પ્રકારના કર એટલે કે વેરાઓ સરકાર લે છે, એ બધા એક કરી અને એક જ વેરો જે વિદેશોની અંદર છે એ રીતે કરવા માગે છે, પરંતુ હજી આપણે થોડુંક એમાં આગળ વધી શક્યા છીએ. જીએસટી દ્વારા ઘણા બધા કર છે એ નાબૂદ થયા છે, પરંતુ ઇન્કમ ટેક્સ જે અનેક પ્રકારના બીજા હજી ઘણા વેરા છે, હાઉસ ટેક્સ છે, શિક્ષણ વેરો છે, વ્યવસાય વેરો, આ બધા વેરા છે હજી ધીમે ધીમે નીકળી જશે અને દરેક પબ્લિક જે કંઈ વસ્તુ ખર્ચ ઉપર જે કંઈ ખર્ચ કરે છે, જે કંઈ વસ્તુ ખરીદે છે એના ઉપર ટેક્સ લાગે અને બધા ભરે તો એક જ પ્રકારનો વેરો રહે, ટેક્સ રહે, બધા માટે સમાન રહે અને સરકારને પણ ઘણી બધી આવક થાય અને વિકાસના કામો થઈ શકે. અનેક પ્રકારના વેરા હોવાને કારણે ઘણી છટકબારીઓ રહેલી હતી. તો આ માટે આપણે અર્થ પણ સમજાતા કે વસ્તુ અને સેવા જે પૂર્તિ કે સપ્લાય પર લાદવામાં આવતો કર એટલે કે વસ્તુ અને સેવાઓ કર, જેને ટૂંકમાં જીએસટી કહેવામાં આવે છે. જે જીએસટી દ્વારા આપણને જે કરવેરાઓ ઉઘરાવવામાં આવે છે એની અંદર પણ હજી ઘણી બધી ખામીઓ રહેલી છે અને ઘણી બધી છટકબારીઓ પણ ગોતી લેતા હોય છે.
એટલે કે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર વિવિધ પરોક્ષ જે કરવેરા રદ કરી અને વસ્તુ અને સેવા ઉપર એક જ કર હેઠળ આવરી લેવામાં આવ્યા છે, તેને વસ્તુઓ અને સેવાઓ કર જીએસટી કહે છે. આ પરોક્ષ વેરો છે, પ્રત્યક્ષ નથી. અને આ વેરો કેન્દ્ર અને રાજ્ય પરોક્ષ વેરા ભેગા કરીને આ બનાવવામાં આવ્યો છે. જુદા જુદા જે ટેક્સ હતા, વેરાઓ હતા, એ એક કરીને જીએસટી લગાડવામાં આવ્યું અને આ વેરાનું વહીવટી સંચાલન હવે જીએસટી કાઉન્સિલ કરશે, જેમાં દેશના નાણામંત્રી કાઉન્સિલના અધ્યક્ષ એ રહેશે. આટલું કરવેરા વિશે આપણે માહિતી મેળવી હતી. હવે જે કરવેરા છે એ પરોક્ષ નાબૂદ થયા પછી જે તેના સ્થાને જીએસટી આવ્યો, એ મુખ્ય વિશે આપણે જોઈએ તો કેન્દ્ર કેન્દ્ર સરકાર પક્ષ વેરો, જેમ કે કેન્દ્રીય વેચાણ વેરો, કેન્દ્રીય આબકારી જકાત અને વધારાની કસ્ટમ ડ્યુટી અને સેવા કર. આ છે એ ભારત સરકાર આવા વેરાઓ એ ઉઘરાવતી અને લેતી હતી. પછી રાજ્ય સરકારના એવા ઘણા બધા કર હતા કે મૂલ્યવૃદ્ધિ કર, ખરીદ વેરો, જકાત વેરો, વેચાણ વેરો, મનોરંજન અને મોજ શોખ પર મોજ શોખ પરના વેરા, એન્ટ્રી ટેક્સ, આ બધા રદ થયા. કારણ કે આ જુદા જુદા માટે ઘણો બધો વહીવટી ખર્ચ લાગતો હતો, ઘણી છટકબારી હતી, ઘણો બધો ભ્રષ્ટાચાર હતો. તો આ બધા વેરાઓ દૂર કરી અને માત્ર એક જ ટેક્સ લેવો, જીએસટી, જે ખરીદ ખરીદી કરે છે, જેનું વેચાણ થાય છે, એના ઉપર જીએસટી લગાડ્યો કે લોકો વસ્તુ વાપરે છે, જે ખર્ચ કરે છે, એના ઉપર એક ટેક્સ હોવો જોઈએ. પછી ધીમે ધીમે એ કઈ રીતે ટેક્સ, આમ તો એ વ્યક્તિ ઉપર જ લાગે છે, ખરીદનાર ઉપર લાગે છે. અને આ બધા કર છે પહેલાં હતા એમાં ઘણી બધી ખામીઓ રહેલી હતી અને હવે જીએસટીમાં હજી પણ ઘણી બધી ખામીઓ છે કે જે કર છે હજી ઘણા લેવાય છે, મકાન વેરો લેવાય છે, શિક્ષણ વેરો લેવાય છે. આવા હજી નાના નાના કર ચાલુ છે, એ ધીમે ધીમે આમાં ભેળવી દેશે અને એક જ પ્રકારનો કર બધા ભરતા થશે અને તે ન ભરે ને જો હજી આકરી સજા કરવામાં આવે તો સરકાર પાસે ઘણું બધું એ આર્થિક સ્થિતિ સરકારની સુધરે, લોકોને પણ વિકાસના કામોમાં સફળતા મળે. એટલે જીએસટી હજી પૂરેપૂરો આમ જોઈએ તો એનું જે ખામીઓ છે એ દૂર કરી શકતા નથી. તો કેન્દ્ર સરકારના જે આવા પરોક્ષ વેરા હતા, એ કેન્દ્રીય વેચાણ વેરો હતો, જેને સેન્ટર સેલ ટેક્સ, એટલે કે જે કંઈ કેન્દ્ર છે એ આયાત કરે, નિકાસ કરે અથવા તો એમને જે વસ્તુઓ આપવામાં આવે તો કેન્દ્ર સરકાર દ્વારા આવો સેન્ટર ટેક્સ લેવામાં આવતો હતો. પછી કેન્દ્રીય અબકાર જકાત હતી. જે આબકારી જકાત છે એ આવી વસ્તુઓ ઉપર આયાત નિકાસના વેચાણ થાય એના ઉપરથી જે એમને જકાત મળતી હતી, વિદેશની અંદર માલ જાય અને આવે એવા એક પ્રકારનો ટેક્સ હતો. ત્યાર પછી વધારાની કસ્ટમ ડ્યુટી હતી, એ પણ સરકારને, કેન્દ્ર સરકારને જ મળતી હતી. પછી સેવા કર હતો. આ બધા પ્રકારના કે વેરાઓ નાબૂદ કરી અને જીએસટી એમને લગાડ્યો કે અઢાર ટકા લગાડ્યો તો નવ ટકા કેન્દ્રનો અને નવ ટકા રાજ્યનો, એ બંને વચ્ચે અડધા અડધા પૈસા એ રહે અને એનો વિકાસના કામોમાં એ પૈસા વાપરવાના. હવે રાજ્ય સરકાર પણ ઘણા બધા ટેક્સ લેતી હતી. એક મૂલ્ય વૃદ્ધિ માટેનો ટેક્સ હતો, ખરીદ વેરો હતો, જકાત વેરો હતો, વેચાણ વેરો, મનોરંજન શોખ પરના જે વેરાઓ હતા, હોટલોના છે કે સિનેમાઘરો, એ બધા જ વેરા નાબૂદ કરી અને જીએસટી દરેક વસ્તુ કોઈ પણ વેચાણ કરે એના ઉપર જીએસટી એ લગાડવામાં આવ્યું. એટલે આમ જોઈએ તો બેઝિક કસ્ટમ ડ્યુટી છે એ જીએસટીમાંથી બાકાત કરવામાં આવેલી છે, બાકી બધા ટેક્સ છે એ લગાડવામાં આવે છે. જે કસ્ટમ ડ્યુટી છે એટલે કે ફોરેનથી જે વધુ માલ આવતો હોય તો એની ડ્યુટી છે એ અલગથી લેવામાં આવે છે અને એના ઉપર જે ટેક્સ હોય ત્રણસો ટકા, ચારસો ટકા, પાંચસો ટકા એ ટેક્સ, કારણ કે ફોરેનની વસ્તુ જો આપણા દેશમાં આવે તો એ વસ્તુ આપણું જે અહીંની રોજગારી છે, ઉદ્યોગો છે એના ઉપર માઠી અસર પડે અને ફોરેનની વસ્તુ સસ્તી પડતી હોય તો એ આપણી વસ્તુને આપણો ઉદ્યોગો પડી ભાંગે નહીં, એટલે એના માટે ત્રણસો ચારસો ટકા એ ડ્યુટી લગાડતા હોય છે, કર લગાડતા હોય છે કે જેથી આવા ધનવાન લોકો એ વસ્તુ ખરીદે અને એની પાસેથી આવા ટેક્સો વસૂલ થાય. ત્યારે જો એ સસ્તી આપે તો આપણા ઉદ્યોગોને ઘણી બધી અસર થાય અને આપણા ઉદ્યોગોને માઠી અસર પહોંચે અને જે કંઈ વિદેશ લોકોને બધો નફો જતો રહે, જો આટલી ચારસો પાંચસો ટકા ડ્યુટી ન લગાડે તો. આવી રીતે હવે જોઈએ આગળ તો વસ્તુઓ અને સેવાઓ પર કર લાવવા પાછળના કારણો કયા હતા? તો જે કે ભારતમાં જે વસ્તુ છે અને સેવા જે વેપારને પ્રાદેશિક રીતે બે ભાગમાં આપણે વહેંચી શકીએ છીએ. એક તો જે વસ્તુ છે એ ભારત અને જે વસ્તુ સેવામાં જીએસટી મુખ્ય એવા બે ભાગ પાડ્યા અને એનું વર્ગીકરણ કર્યું. પેલું છે એ સી જીએસટી, સી એટલે સેન્ટરનો, જે સેન્ટરનો કરવેરો લાગે, અને એસજીએસટી એ બીજો જે આપણને વેરો લાગે છે સ્ટેટનો જીએસટી. યુટીજીએસટી એટલે કે જે કેન્દ્ર શાસિત પ્રદેશો છે એમાં લાગતો આ વેરો છે. પછી યુટીજીએસટી છે એમાં જે કરવેરા છે એ આપણે કેન્દ્ર શાસિત અને અથવા તો એ રાજ્યમાં જ એના જે કંઈ વેચાણ થતું હોય એમાં લાગતો એ યુટી છે, કેન્દ્ર શાસિત પ્રદેશોમાં લાગે છે. હવે આપણે આગળ એમાં જોઈએ તો ભારતમાં વસ્તુ અને સેવા એ વેપારના જે બે વિભાગ પાડી અને આંતરિક ધોરણે વસ્તુ સેવાનું ખરીદ વેચાણ બે જુદા જુદા રાજ્યોમાં વસ્તુ સેવાનું ખરીદ વેચાણ હવે રાજ્ય અને કેન્દ્ર શાસિત જે પ્રદેશોની અંદર યુટીમાં થાય છે, ત્યારે વસ્તુ અને સેવાનું વેચાણ છે એ કઈ રીતે થતું હતું એના માટે જીએસટી જે લાગુ પડે છે એ જોવા માટે આપણે હવે આગળ જોઈએ તો ભારતના જે સમન્વય તંત્રમાં મોટાભાગના પ્રત્યક્ષ કરવેરા અને પરોક્ષ કરવેરા એ થોડુંક રહી ગયું છે. આગળ તો આપણે ફરીથી જોઈએ તો ભારતમાં બે પ્રકારના પ્રત્યક્ષ અને પરોક્ષ એ કરવેરા છે એ લાગુ પડે છે. ત્યારે ભારતમાં સમાવેલા તંત્રમાં મોટાભાગના પ્રત્યક્ષ કરવેરા કેન્દ્ર સરકાર ઉઘરાવે, જ્યારે પરોક્ષ વેરાઓ છે રાજ્ય અને કેન્દ્ર એ બંને ઉઘરાવતા હોય છે. હવે જુદા જુદા રાજ્યમાં વેચાતી વસ્તુઓ પર બંને રાજ્યના વેરા લાગતા હતા. આમાં વેરાનો વહીવટ અને બોજો બંને વધતા હતા, જેને કારણે કે ઉઘરાવવાનો ખર્ચ, એટલા બધા નોકરિયાત રાખવા પડે, એમાં ઘણી બધી છટકબારીઓ અને ભ્રષ્ટાચાર હતા, એ બધું નાબૂદ થાય એટલે સીધો વેરો જો સરકારને મળે માટે સરકારી જીએસટી એક જ વેરો ઉઘરાવે અને બંને ભાગ પાડે તો સરળતા રહે. એના માટે આપણને જે જીએસટી વેરો લગાવ્યો છે એ અગત્યનો છે. હવે આમાં જે વેરાનો વહીવટનો બોજો જે વધતો હતો એના માટેના જે કારણો છે, એક જ વસ્તુ પર પડતા વિવિધ વેરા ઘટાડી એક જ વેરો કરવામાં આવ્યો, લોકોને પણ ફાયદો થયો. જે જુદા જુદા વહીવટો કરવા પડતા હતા, જુદી જુદી જગ્યાએ એવા જકાતને એ બધા ટેક્સ ભરવા પડતા હતા, કસ્ટમ ડ્યુટી હોય, સેલ ટેક્સ હોય, ઇન્કમ ટેક્સ હોય, આવા ઘણા વેરા એ ભરવા પડતા હતા, તો એક જ વેરો આ લાગુ કરવામાં આવ્યો જીએસટી, અને રાજ્ય વચ્ચે ઊભા થતા વેરાના તફાવતને એ નાબૂદ કરવામાં આવ્યો, જે વહીવટી સરળતા અને કરકસર માટે પણ એક વહીવટી સરળતા માટે અને કરકસર માટે પણ આ ઘણું બધું જીએસટી આવતા ઘણો ફાયદો થયો છે સરકારને અને લોકોને. એટલે કે રાજ્યો વચ્ચે જે ઊભા થતા હતા એ વેરાના તફાવતો નાબૂદ. કોઈક રાજ્યમાં વધુ ટકા લે, કોઈક રાજ્યમાં ઓછા હોય, એકની એક વસ્તુ ઉપર જુદા જુદા પ્રકારના એ વેરા લાગતા હતા. આ બધું એક કરી દેવામાં આવ્યું કે ભારત દેશમાં બધા જ રાજ્યમાં સરખો કર લાગે. પહેલાં જ્યાં જ્યાં એવા રાજ્યો હતા ત્યાં એકદમ ઓછો કર લેવાતો હતો અને જેવા અમુક રાજ્યોમાં એક જ વસ્તુ ઉપર બહુ મોટો કર લેતા હતા. હવે વહીવટી સરળતા પણ સરસ થઈ ગઈ, કર્મચારીઓની સંખ્યા પણ ઘટી જાય અને ઉઘરાવવામાં પણ સરળતા રહે. ચોખ્ખો એક જ વેરો એ જીએસટીથી જ બધું ચાલે. આમ જે વહીવટીમાં ડિજિટલાઇઝેશન સરળતાથી થઈ શકે. પછી કરચોરી અટકાવવા અને પરોક્ષ વેરાને વધારે ઉત્પાદન બનાવવામાં તથા જે આવી કરચોરી હતી, જે પરોક્ષ.
વેરાઓ લાગતા હતા એની અંદર જે ઘણી મુશ્કેલીઓ હતી, વહીવટ બચાડીઓ, એ પણ સરળતા થઈ, એટલે કરચોરી અટકી અને લોકોને સીધો જ ટેક્સ એ બિલની અંદર લાગે. હજી આપણે બિલ લેતા નથી એટલે એવી ઘણી બધી આવી જીએસટીની અંદર ખામી છે. દરેક લોકો બિલ લેવા માંડે તો એના ઉપર આપણી પાસે બિલ નથી આપતા તો પણ એ ટેક્સ તો લઈ લે જ છે ગ્રાહકો પાસેથી, એટલે એ કર લે છે અને સરકાર સુધી પહોંચતો નથી. માટે તમે જે વસ્તુ લો છો, જે ભાવે લો છો, એ ભાવમાં એ જીએસટી આવી જ ગયો હોય છે. બિલ નથી લેતા એટલે સરકારને ટેક્સ જતો નથી અને વેપારીને પાસે જ રહે છે. પણ જો એમાં થોડોક ફાયદો કરી દે એટલે આપણે એ બિલ લેતા નથી. પણ બધા જો બિલ લે તો સરકાર પાસે વેરા પહોંચી શકે. પ્રજા પર પડતા પરોક્ષ વેરાના બોજાને ઘટાડવા માટે પણ જીએસટી એ લાવવો પડ્યો હતો. એટલે આ રીતે જીએસટી લાવવાના જે ઘણા બધા કારણો છે એ આપણને, પ્રજાઓને અને સરકારને બંનેને ફાયદો થાય. આમાં વેપારીઓ વધારે કામતા હતા, કરચોરી અને એની પાસેથી એ વેરાઓ રહેતા હતા. હવે વસ્તુ અને સેવાના કરના જે પ્રકારો વિશે આપણે જોયું હતું કે એના બે ભાગ કર્યા. પહેલા ભાગમાં સેન્ટર જીએસટી અને પેલો સ્ટેટ જીએસટી, અને જે છે કેન્દ્ર શાસિત પ્રદેશનો જીએસટી. પછી આઈજીએસટી છે એ બીજો પ્રકાર છે કે જે આંતરરાજ્ય એટલે કે આંતરરાષ્ટ્રીય જે વેપાર થાય છે અથવા તો એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જે વેપાર થાય છે એમાં આઈએસ આઈજીએસટી લાગે છે. એટલે આવા બે પ્રકારના વેરા ઉઘરાવવામાં આવે છે. સૌ પ્રથમ જોઈએ તો ભારતમાં વસ્તુ અને સેવાના કર પર જીએસટી મુખ્ય જે બે ભાગમાં આપણને વર્ગીકૃત કર્યું છે, એમાં પહેલાં સેન્ટર ગુડ્સ જે સર્વિસ ટેક્સ અને બીજો છે સ્ટેટ ગુડ્સ સર્વિસ ટેક્સ. પછી યુટી જીએસટી છે કેન્દ્ર શાસિત પર અને આઈજીએસટી છે એક રાજ્યથી બીજા રાજ્યમાં જતો વહીવટ. આ ચાર વસ્તુ આપણે સમજવાની છે. જેમાં સૌ પ્રથમ આપણે સીજીએસટી અને એસજીએસટી અને યુટીજીએસટી એના વિશે માહિતી લઈએ તો ભારત અને સેવાના વેરાઓને જે પ્રદેશ પ્રાદેશિક બે રીતે બે ભાગમાં વહેંચી શકાય છે, જેને આપણે એક જ રાજ્ય અને જે આંતરિક ધોરણે વસ્તુ અને સેવાનું ખરીદ વેચાણ, એટલે એક જ રાજ્યમાં વસ્તુ વેચાતી હોય. દાખલા તરીકે અમદાવાદની વસ્તુ છે એ રાજકોટમાં અને રાજકોટની વસ્તુ છે એ ભાવનગરમાં વેચાય અને જે ટેક્સ લાગે છે એ આંતરિક રાજ્યો વચ્ચેના જે ટેક્સ છે, એટલે કે રાજ્યના આંતરિક ધોરણે જે વસ્તુ અને સેવાનું ખરીદ વેચાણ થાય તથા બે જુદા જુદા રાજ્યો વચ્ચે અને સેવાનું ખરીદ, જો જુદા જુદા રાજ્ય વચ્ચે જો વેચાણ થાય છે એમાં આઈજીએસટી લાગે છે. પરંતુ જે દેશની અંદર જે એક જ રાજ્યમાં એક જ જગ્યાએ જો એનું વેચાણ અંદરો અંદર જિલ્લાઓમાં થતું હોય તો એને જીએસટી લાગે છે. અને એ જીએસટી એવું વસ્તુ છે કે કેન્દ્રને પણ એ અડધા પૈસા જાય અને અડધા પૈસા છે એ સેન્ટર પાસે રહે. એટલે એને સમજાવવા માટે આપણને આપ્યું છે કે અમદાવાદના જે ઉત્પાદક છે એ ભાવનગરમાં વસ્તુ કે સેવાનું વેચાણ કરે તો તેના ઉપર અઢાર ટકા જીએસટીનો દર છે, તો તે વસ્તુ જો સો રૂપિયાની હોય તો એમને નવ ટકા છે સેન્ટરને એટલે કેન્દ્ર સરકારને મળે અને નવ ટકા છે એ આપણા ગુજરાતને મળે. એટલે આમ અઢાર ટકા જીએસટી એમાં લાગેલો હોય છે. એટલે આ રીતે જીએસટીના ભાગ પડ્યા છે. બીજો પ્રકાર આપણને એ રીતે કીધું જો ફરીથી કે કેન્દ્ર સરકારનો જીએસટી છે એને સીજીએસટી એટલે કે સેન્ટર કેન્દ્રનો એમાં સીજીએસટી લાગે છે. જ્યારે રાજ્ય સરકારનો જીએસટી હોય એમાં એસજીએસટી કે સ્ટેટ ગુડ સર્વિસ ટેક્સ અને કેન્દ્ર શાસિત પ્રદેશો છે જે દિલ્હી છે, દમણ છે, ગોવા છે, આ બધા કેન્દ્ર શાસિત પ્રદેશો છે એમાં જે યુટીજીએસટી લાગે છે. તો જે આ પ્રકારના ટેક્સ છે એ સીધા સરકારને જતા હોય છે. હવે બીજો પ્રકાર છે આઈજીએસટી, એટલે કે જે વસ્તુ અને સેવાના આંતરરાજ્યો વચ્ચે એટલે કે ઇન્ટરસ્ટેટને લાગશે. એટલે કે અમદાવાદના ઉત્પાદક વસ્તુ મુંબઈમાં જો બીજા રાજ્યમાં વેચવામાં આવે તો તેના પર લાગતો વેરો છે એ આઈજીએસટી છે. એટલે એ સેવા અને વસ્તુ ઉપર જો સો રૂપિયાની કિંમત હોય, એમાં આઈજીએસટી અઢાર ટકા લાગે તો એ રાજ્યને જ અઢાર ટકા પ્રાપ્ત થતું હોય. બીજા રાજ્યમાં જે વેચાણ કરે છે, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જાય છે ત્યારે એ રાજ્યને જ અઢાર ટકા લાગે. પરંતુ અંદરો અંદર એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં વેચે છે ત્યારે નવ ટકા છે એ સરકારને અને નવ ટકા છે એ પેલા રાજ્યને રહે છે. જ્યારે આઈજીએસટી છે એ અઢારે અઢાર ટકા છે પોતાના જ રાજ્યમાં એ કર લાગુ પડતો હોય છે, એમાં વિભાગ પડતા નથી. હવે ત્યાર પછી આપણે જે વસ્તુ અને સેવાનું અમલીકરણ છે, વસ્તુ સેવા પર જે રચનાઓ છે, એ હવે આપણે જીએસટીનો દર છે, જીએસટીની બહાર રાખવામાં આવેલા વસ્તુને સેવા, ટેક્સ ક્રેડિટ યોજના, આ બધુંના મુદ્દા છે એ હવે પછીના લેક્ચરમાં આપણે જોશું.